નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાનગંગા વિદ્યાલયમાં આપ સૌ વિદ્યાર્થીઓનું ઓનલાઈન શિક્ષણમાં હાર્દિક સ્વાગત છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો કુશળ અને આનંદમય હશો તેવી પ્રાર્થના સાથે આજે આપણે ઘણા સમય બાદ કમ્પ્યુટર વિષયમાં વિડીયો સેશનમાં ફરીવાર મળીએ છીએ, જેમાં આપણે ધોરણ આઠમાં કમ્પ્યુટર વિષયમાં આજે નવું ચેપ્ટર શરૂ કરવા જઈ રહ્યા છીએ. આજે આપણે કમ્પ્યુટર વિષયમાં પાઠ છઠ્ઠો Writer નો પરિચય, રાઇટર પ્રોગ્રામ જે છે તેના વિશે શીખીશું અને તેમાં આજે પ્રથમ ભાગનો અભ્યાસ કરીશું. તો ચેપ્ટર પાંચમું આપણે જે જોયેલું, જેમાં ઓફિસ સ્યુટનો પરિચય, પાઠ નંબર પાંચ ઓફિસ સ્યુટનો પરિચય, જેમાં આપણને રાઇટર પ્રોગ્રામ, શબ્દ પ્રક્રિયક, પછી કેલ્સી પ્રોગ્રામ એટલે કે સ્પ્રેડશીટનો પ્રોગ્રામ, પછી ડેટાબેઝને લગતો બેઝ નામનો પ્રોગ્રામ, આવા અલગ અલગ ત્રણથી ચારેક જેટલા ઓપન સોર્સની અંદર આવતા ઓફિસ સ્યુટની અંદર એ પ્રોગ્રામની ટૂંકમાં ચર્ચા કરેલી. આજે આપણે જે પાઠ પાંચમાની અંદર ફક્ત પ્રોગ્રામનો ઉલ્લેખ જોયેલો એના વિશે આપણે ચેપ્ટર નંબર છની અંદર રાઇટર પ્રોગ્રામ અને એમનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, રાઇટર પ્રોગ્રામની અંદર આગળ વધીએ. ચાલો, ચેપ્ટર છઠ્ઠું આપણું Writer નો પરિચય, ઇન્ટ્રોડક્શન ટુ રાઇટર, જેમાં આપણે આ રાઇટર પ્રોગ્રામ છે એ કોનો ભાગ છે, તે પ્રોગ્રામમાં કયા કાર્ય કરી શકાય, તે આપણને કઈ રીતે ઉપયોગી બને છે તેનો અભ્યાસ કરીશું. ચાલો, તો સૌથી પહેલો મુદ્દો આપેલો છે કે રાઇટર એ ઓપન ઓફિસ પેકેજનો એક ભાગ છે, બરાબર? તો રાઇટર પ્રોગ્રામ જે છે એ ઓપન ઓફિસ ઓપન ઓફિસ એ ઓપન સોર્સ પ્રકારનું સોફ્ટવેર છે અને ઓપન ઓફિસની અંદર આવતો એક ભાગ એટલે એક હિસ્સો એટલે રાઇટર નામનો પ્રોગ્રામ. અને રાઇટર પ્રોગ્રામ જે છે તે વર્ડ પ્રોસેસિંગ સોફ્ટવેર તરીકે ઓળખાય છે. વર્ડ એટલે શબ્દ, પ્રોસેસિંગ એટલે પ્રક્રિયા. તો શબ્દો ઉપર વિવિધ પ્રકારની પ્રક્રિયાઓ કરવા માટે આ પ્રોગ્રામ વપરાતો હોવાથી તેને આપણે વર્ડ પ્રોસેસિંગ સોફ્ટવેર પણ કહી શકીએ.
બીજું, તે ઓપન સોર્સ પ્રકારનું સોફ્ટવેર છે અને જેનો સોર્સ કોડ ઉપલબ્ધ હોય છે. એટલે કે Writer જે છે એ ઓપન ઓફિસ પેકેજનો ભાગ છે, તે ઓપન સોર્સ પ્રકારનું સોફ્ટવેર છે, તેમજ ઓપન સોર્સ પ્રકારનું હોવાથી તેના સોર્સ કોડ દરેક વ્યક્તિ માટે ઉપલબ્ધ હોય છે. ઉપલબ્ધ હોય છે એનો મતલબ આપણે અહીંયા એ રીતે લેવાનો છે કે તે પ્રોગ્રામમાં આવતા પ્રોગ્રામિંગ માટેના જે કોડ હોય, બરાબર, સોર્સ હોય, તે દરેક વ્યક્તિ માટે ઉપલબ્ધ મીન્સ ફ્રીમાં, મુક્તપણે મળી રહે છે તેવા પ્રકારનો તે સોફ્ટવેર છે. બીજી વસ્તુ, તે મફતમાં ડાઉનલોડ કરીને ઉપયોગમાં લઈ શકાય છે. હવે આ ઓપન સોર્સ સોફ્ટવેર Writer છે એને ફ્રીમાં ડાઉનલોડ કરી શકાય તેમજ તેનો ઉપયોગ કરી શકાય. એટલે કે તે પ્રોગ્રામનો ઉપયોગ કરવો હોય તો તેના માટે આપણે લાયસન્સ વર્ઝન જે સોફ્ટવેર આવે તેને ખરીદવું પડે છે, જ્યારે આ સોફ્ટવેરને ખરીદવાની જરૂર પડતી નથી. ટૂંકમાં આપણને ફ્રીમાં મળે છે, તેનો ઉપયોગ કરી શકીએ છીએ, એવી રચના અહીંયા કીધેલી છે. ત્યાર પછી ઓપન ઓફિસ પ્રોગ્રામનો એક ભાગ અહીંયા બે આપેલા છે, અપાચી ઓપન ઓફિસ અને લિબ્રે ઓફિસ. આ બે પ્રોગ્રામ જે છે તે બંને ઓપન સોર્સ પ્રકારના સોફ્ટવેર છે અને આ બંને પ્રોગ્રામની સાથે તેમજ ઓપન ઓફિસની અંદર ઓફિસ સ્યુટ સાથે, ઓફિસ સ્યુટ એટલે તેની સાથે એક કરતાં વધારે પ્રોગ્રામનો સમૂહ હોય છે, એટલા માટે એમને ઓપન ઓફિસ સ્યુટ તરીકે ઓળખવામાં આવે છે. અને આ બંને પ્રકારની ઓફિસમાં Writer નામનો પ્રોગ્રામ પણ ઉપલબ્ધ હોય છે. બરાબર, Writer એટલે એક પ્રકારનું શબ્દ પ્રક્રિયક પ્રોગ્રામ ઉપલબ્ધ બને છે, એટલે કે તેમની સાથે મળે છે. તે પ્રોગ્રામ આપણે કોમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ કરીએ, પ્રસ્થાપિત કરીએ ત્યારે તેમાં Writer નામનો શબ્દ પ્રક્રિયક પ્રોગ્રામ પણ આવે છે, તેમાં તેનો સમાવેશ કરવામાં આવે છે. ચાલો, ત્યારબાદ અહીંયા આપણે જે ઓપન ઓફિસ જે છે તે એક પ્રકારની ઓફિસ તરીકે ઓળખાતી એમએસ ઓફિસ, માઇક્રોસોફ્ટ ઓફિસ પ્રોગ્રામની અંદર આવતો પ્રોગ્રામ એટલે વર્ડ. આપણે બે પ્રકારની ઓફિસ આવે, એક આવે એમએસ ઓફિસ, બરાબર, અને બીજું આવે ઓપન ઓફિસ. તો આ બે પ્રકારની જે ઓફિસ આવે તે બંને પ્રકારના પ્રોગ્રામની અંદર એમએસ ઓફિસની અંદર એમએસ વર્ડ આવે, તો તેવી જ રીતે ઓપન ઓફિસની અંદર રાઇટર નામનો પ્રોગ્રામ આવે, બરાબર? તો એમએસ ઓફિસની અંદર આવતો એમએસ વર્ડ એટલે કે માઇક્રોસોફ્ટ વર્ડ પ્રોગ્રામ જે છે તેની સાથે મળતો આવે છે, તેની સાથે સુસંગત છે, બરાબર? તેમાં જે પ્રક્રિયા કરવામાં આવે તે બધી જ ક્રિયાઓ રાઇટર પ્રોગ્રામ સાથે કરી શકાય. એટલે કે રાઇટર પ્રોગ્રામ એ એમએસ વર્ડ સાથે સુસંગત છે. બીજી વસ્તુ કે ઓપરેટિંગ સિસ્ટમ તરીકે ઉબુન્ટુ લિનક્સને જ્યારે કોમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ કરવામાં આવે, પ્રસ્થાપિત કરવામાં આવે, એટલે આપમેળે જેને આપણે પૂર્વ નિર્ધારિત રીતે ઉપયોગી કરી શકાય. એટલે કે તે જ્યારે ઉબુન્ટુને કોમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ કરવામાં આવે તો તેની સાથે જ આપમેળે પૂર્વ નિર્ધારિત રીતે તેનો પણ સમાવેશ કરવામાં આવે છે. તો ઉબુન્ટુ લિનક્સ સાથે અહીંયા ઓપન ઓફિસ પણ ઉપલબ્ધ બને છે. તેને વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમમાં ઇન્સ્ટોલ પણ કરી શકાય છે અને તેનો ઉપયોગ પણ લઈ શકાય છે, બરાબર? એવું જરૂરી નથી કે ઉબુન્ટુ લિનક્સ સાથે જ તે આ ઓપન ઓફિસ પ્રોગ્રામ આવે. તેનો ઉપયોગ તમે અલગથી વિન્ડોઝ એટલે કે માઇક્રોસોફ્ટ વિન્ડોઝ પ્રોગ્રામ જે કહેવાય, બરાબર, વિન્ડોઝ એક્સપી છે, વિન્ડોઝ સેવન છે, વિન્ડોઝ એટ છે, વિન્ડોઝ ટેન છે, દરેક પ્રકારની ઓફિસની અંદર પણ તમે ઓપન ઓફિસ પ્રોગ્રામનો ઉપયોગ કરી શકો, બરાબર? એટલે કે ઇન્સ્ટોલ કરી શકાય, તેનો ઉપયોગ પણ લઈ શકાય. હવે પછીનો મુદ્દો એવો કહે છે કે તેની અંદર આપણે કયા કયા પ્રકારના કાર્ય કરી શકીએ, તેનો ઉપયોગ શું? તો સામાન્ય રીતે તેમાં પત્રની રચના કરી શકાય, એસે એટલે નિબંધની રચના કરી શકાય, અહેવાલ તૈયાર કરી શકાય, પ્રશ્નપત્રો, અસાઇનમેન્ટ, બાયોડેટા, જાહેરાત, આમંત્રણ પત્રિકા, આવા તમામ પ્રકારના દસ્તાવેજો તૈયાર કરવા માટે રાઇટર પ્રોગ્રામનો ઉપયોગ કરવામાં આવે છે. હવે તેમાં જે દસ્તાવેજ તૈયાર કરીએ છીએ તે દસ્તાવેજને એક વખત તૈયાર કર્યા બાદ, બરાબર, તેનો ઉપયોગ ફરીવાર કરી શકાય. ડોક્યુમેન્ટની અંદર અથવા તો દસ્તાવેજની અંદર વારંવાર સુધારા વધારા કરવા હોય તો કરી શકાય. ફાઇલ ઓપન કરીને ફરીવાર એને જોઈ શકાય. ફાઇલની અંદર કોઈપણ પ્રકારનો ફેરફાર કરી સંગ્રહ કરી શકાય. પુનઃ પ્રાપ્ત કરવા માટે એક વખત ડોક્યુમેન્ટ બનાવી લઈએ તો એનો ઉપયોગ ફરીવાર કરી શકાય.
તેનું સ્વરૂપ બદલવા, ડોક્યુમેન્ટની અંદર કોઈ પણ ફેરફાર કરવો હોય તો કરી શકાય. ડોક્યુમેન્ટને તૈયાર કર્યા બાદ તેને કાગળ ઉપર પ્રિન્ટર મારફતે પ્રિન્ટ કરી શકાય. આ દરેક પ્રકારના તમે સામાન્ય રીતે કાર્ય કરી શકો છો. તેમજ તેમાં સુંદર, સચોટ, સુવ્યવસ્થિત અને અસરકારક સ્વરૂપે દસ્તાવેજ તૈયાર કરી શકાય છે. તો સામાન્ય રીતે જે પ્રોગ્રામોનો ઉપયોગ કરવામાં આવે છે તેમની જગ્યાએ રાઇટર પ્રોગ્રામનો ઉપયોગ કરી તેમાં વિવિધ પ્રકારની આવી સુવિધાઓ ઉપલબ્ધ છે અને તેના મારફતે તૈયાર કરાતી અને ઉપયોગમાં લેવાતી જે કંઈ સુવિધા છે તે ખૂબ જ સારી એવી અને અસરકારક અસર આપીને દસ્તાવેજને તૈયાર કરી શકાય છે. તેમજ દસ્તાવેજને આકર્ષક, અસરકારક સ્વરૂપે રજૂ કરવા માટે લખાણ, ચિત્ર, symbol, font work, gallery, chart, table આવી ઘણી બધી પ્રકારની માહિતીને તેમાં ઉમેરી શકાય છે. બરાબર? કારણ કે અમુક દસ્તાવેજ તૈયાર કરતી વખતે આમાંના બેથી ત્રણ કે વધારે પણ અલગ અલગ તત્વોનો આપણે ઉપયોગ કરી માહિતીને તમે ઉમેરી શકો છો. ત્યારબાદ તેમાં સામાન્ય રીતે પેજ લેઆઉટ, પેજ લેઆઉટ એટલે તમે જે ડોક્યુમેન્ટની રચના કરો તે પહેલાં પેજ લેઆઉટની અંદર તમે કયા પેજ ઉપર તેની પ્રિન્ટ આઉટ કાઢવા માંગો છો અથવા કયા પેજની સાઇઝ ઉપર કાર્ય કરવા માંગો છો, તો તેને માટે પેજ લેઆઉટની પસંદગી કરી શકાય. ફોન્ટ, ફોન્ટ વસ્તુ એવી છે કે સામાન્ય રીતે અહીંયા જે કોઈ ફોન્ટ લખેલા છે, જો અહીંયા આ ફોન્ટ લખેલા છે, બરાબર, અહીંયા ઇંગ્લિશમાં શબ્દો લખેલો છે. મને એમ લાગે છે કે મારે ફોન્ટ એટલે કે ભાષા બદલવી છે, તો હું ભાષા બદલી શકું, તેના માટે ફોન્ટનો ઉપયોગ કરવામાં આવે. પછી એ ફોન્ટ સાઇઝ, ફોન્ટ સાઇઝ મારફતે હું શું કાર્ય કરી શકું? તો લખેલું લખાણ હોય, અક્ષરનું મારે કદ ઘટાડવું હોય અથવા વધારવું હોય તો ફોન્ટ સાઇઝનો ઉપયોગ કરવામાં આવે. ફોન્ટ સાઇઝની અંદર સામાન્ય રીતે પોઈન્ટમાં માપ આવે છે. નાનામાં નાનું પોઈન્ટનું માપ આપણને આપેલું હોય એ આઠ પોઈન્ટ અને મેક્ઝિમમ આપેલું એ સેવન્ટી ટુ એટલે કે બોતેર ફોન્ટની સાઇઝ આપેલી હોય. આના કરતાં પણ તમે ફોન્ટ સાઇઝ વધારી શકો, પણ તેના માટે આપણે અલગથી ઉપયોગ કરવો પડે છે. સામાન્ય રીતે યાદીની અંદર આપણને આઠ નાનામાં નાની સાઇઝ અને મોટામાં મોટી બોતેર પોઈન્ટ આપેલી હોય છે. તો ફોન્ટ સાઇઝ શેમાં માપવામાં આવશે? પોઈન્ટ્સમાં, બરાબર? પોઈન્ટ્સનો ઉપયોગ કરીને તૈયાર કરવામાં આવશે.
પછી આવે છે ફોન્ટ કલર. જો અહીંયા લખેલું દસ્તાવેજનું તમામ પ્રકારનું લખાણ કેવું છે? બ્લેક એટલે કે કાળા અક્ષરમાં જોવા મળે છે, બરાબર. પૂર્વ નિર્ધારિત કલર કયો હશે? બ્લેક એટલે કે કાળો રંગ હોય છે. હવે એનો મારે કલર બદલવો હોય તો ફોન્ટ કલર ટૂલનો ઉપયોગ કરવામાં આવે. પછી એ પેરેગ્રાફ, ફકરાની રચના કરવી, બરાબર. સામાન્ય રીતે કોઈ ડોક્યુમેન્ટની શરૂઆત કરીએ ત્યારે ફકરાની રચના કરવા માટે અલગથી ટૂલ આપવામાં આવેલું હોય છે. આ દરેક પ્રકારની સુવિધા આપણને Writer પ્રોગ્રામમાં ઉપલબ્ધ બને છે. પછી અલાઇનમેન્ટ, પેજ હોય તો પેજની અંદર ત્રણ પ્રકારના અલાઇનમેન્ટ આવ્યા, લેફ્ટ, સેન્ટર અને રાઈટ. ડાબી બાજુ, જમણી બાજુ અને વચ્ચેની બાજુએ લખાણને તમારે કઈ બાજુએ દર્શાવવું છે તો અલાઇનમેન્ટ ટૂલનો ઉપયોગ. પછી એ બોર્ડર અને શેડિંગ, તો ડોક્યુમેન્ટની તમારે બોર્ડર ઉમેરવી હોય, શેડ એટલે કે પડછાયો ઉમેરવો હોય તો એના માટે એ ટૂલ્સ. પછી એ બુલેટ્સ એન્ડ નંબરિંગ, સામાન્ય રીતે યાદી તૈયાર કરતા હોય તે સમયે આપણે યાદીમાં પોઈન્ટ્સનો ઉપયોગ કરીએ, કોઈ ચિહ્નનો ઉપયોગ કરીએ તો એ તમારી બુલેટ્સની અંદર સમાવેશ થાય. તેમજ નંબરિંગની અંદર આપણે શું કરીએ છીએ, વન ટુ થ્રી અથવા એ બી સી એવી રીતે યાદી તૈયાર કરી શકીએ, જેના માટે બુલેટ્સ એન્ડ નંબરિંગનો ઉપયોગ કરવામાં આવે. ક્લિપ આર્ટ, ક્લિપ આર્ટની અંદર તૈયાર ચિત્રનો સંગ્રહ, તેમાંથી કોઈ ચિત્રને પસંદ કરી ડોક્યુમેન્ટમાં ઉમેરી શકાય. વર્ડ આર્ટ, સામાન્ય રીતે આકર્ષક લાગે, વ્યવસ્થિત લાગે તે આ પ્રકારનું લખાણ ઉમેરવા માટે વર્ડ આર્ટનો ઉપયોગ કરવામાં આવે. ટેબલ, ડોક્યુમેન્ટમાં દસ્તાવેજની અંદર તમારે કોષ્ટક ઉમેરવું હોય તો કોષ્ટક માટે ટેબલનો ઉપયોગ. સ્પેલિંગ અને ગ્રામરની ચકાસણી અગત્યનું ટૂલ છે, એટલા માટે કે સામાન્ય રીતે આપણે કોમ્પ્યુટરની અંદર Writer પ્રોગ્રામની અંદર જ્યારે કોઈ દસ્તાવેજ ટાઈપ કરીએ છીએ તો આપણને જો સ્પેલિંગ ખોટી હશે તો શબ્દની નીચે સામાન્ય રીતે શું જોવા મળશે? લાલ કલરની અંડરલાઇન જોવા મળશે, બરાબર, શબ્દ નીચે. અને ગ્રામરની ભૂલ હોય તો સામાન્ય રીતે ગ્રીન કલરનું આપણને શું જોવા મળશે? અંડરલાઇન જોવા મળશે. તો આપણને ખ્યાલ આવશે યુઝરને કે અહીંયા મારી સ્પેલિંગની ભૂલ છે કે ગ્રામરની ભૂલ છે, તો તે સુધારવા માટે પણ વિવિધ પ્રકારના ટૂલ્સ આપણને મળે છે. શેની અંદર? Writer પ્રોગ્રામની અંદર. પછી આવે છે મેલ મર્જ. તો આ એક એવી સુવિધા છે કે જેના મારફતે એકનું એક એટલે કે એક સરખું લખાણ અનેક વ્યક્તિઓને મોકલવું હોય તો તેના માટેની સુવિધા છે મેલ મર્જ.
બરાબર? તો આવી ઘણી બધી સુવિધાઓ આપણને રાઇટર પ્રોગ્રામમાં ઉપલબ્ધ બને છે. ત્યાર પછીનો મુદ્દો એ દસ્તાવેજને આકર્ષક સ્વરૂપનું બેકગ્રાઉન્ડ આપી શકાય, વિવિધ સ્વરૂપે જોઈ શકાય. બરાબર? પછીનો મુદ્દો છે તેમાં આપણને ટૂંકું નામ આપેલું છે W Y S I W Y G. પૂરું નામ છે what you see is what you get, જેનું ગુજરાતી થશે તમે જેવું જુઓ છો તેવું જ મેળવો છો. એટલે જેવું તમે ટાઈપ કરશો, જેવું તમે લખશો, એવું જ તે તમને તમારી કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર જોવા મળશે. બરાબર? એટલે ડોક્યુમેન્ટમાં જેવી તમે કોઈ અસર આપો તેવી અસર તરત જ જોવા મળે છે. એટલા માટે એમને what you see is what you get પ્રકારનું અસર જોવા મળે છે એવું કહી શકાય. બરાબર? જેમ કે આપણે ટાઈપ કરતી વખતે કોઈ અક્ષરનો રંગ લાલ કરીએ છીએ, તરત જ જોવા મળશે આપણને. બરાબર ને? તેમજ કોઈ ફોન્ટ્સ આપણે બદલીએ છીએ, અક્ષરને ઘાટા કરીએ છીએ, ફકરાની રચના કરીએ છીએ, કોઈ જગ્યાએ ભૂલથી એન્ટર કી પ્રેસ થઈ જાય છે તો નવી લાઈન ઉપર આપણું કર્સર આવી જશે. થાય છે ને આવું? તો એટલા માટે આપણે એમને W Y S I W Y G પ્રકારનો સોફ્ટવેર અથવા પ્રોગ્રામ છે એવું કહી શકીએ. ત્યાર પછીનો મુદ્દો એ રાઇટરની ઉપયોગિતા. તો રાઇટરની ઉપયોગિતાની અંદર આપણને ઘણા બધા મુદ્દાઓ યાદીના સ્વરૂપમાં આપેલા છે, જેનો આપણે ટૂંકમાં અભ્યાસ કરીએ. તો રાઇટરની ઉપયોગિતા નીચે મુજબ આપેલી છે. પહેલી છે તેના મારફતે આકર્ષક દસ્તાવેજ તૈયાર કરી શકાય. બરાબર? અત્યાર સુધી આપણે જે રજૂઆત જોઈ તેનો એક ટૂંકો રિપોર્ટ, એક ટૂંકી સમરી આપેલી છે ઉપયોગિતાની અંદર. તો આકર્ષક દસ્તાવેજ તૈયાર કરી શકાય. તેના મારફતે પત્ર, અહેવાલ, પ્રોજેક્ટ, રિપોર્ટ, બાયોડેટા તૈયાર કરી શકાય. બરાબર? તેમજ તેમાં પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, પરિણામપત્રક આવી વિવિધ પ્રકારની રચના તૈયાર કરવી હોય તો સહેલાઈથી, ઝડપથી અને સરળતાથી તૈયાર કરી શકાય છે. તેમાં હિસાબી કામકાજ, લેવડ દેવડની નોંધ પણ રાખી શકાય, જે આપણે દૈનિક વ્યવહારો કરતા હોઈએ છીએ રોજિંદી પ્રક્રિયા દરમિયાન. તો આવી વિવિધ પ્રકારની નોંધ રાખવા માટે પણ રાઇટરની ઉપયોગિતા ખૂબ જ અગત્યની છે.
તેમજ કોઈપણ પ્રકારનું કાર્ય કરીએ છીએ, ડોક્યુમેન્ટ તૈયાર કરીએ છીએ, તો એ ડોક્યુમેન્ટ એટલે કે દસ્તાવેજને કાગળ ઉપર છાપીને પુસ્તકના સ્વરૂપે પણ ઉપયોગમાં લઈ શકાય તેવી સુવિધા આપણને રાઇટરમાં મળે છે. તેમજ કોઈપણ દસ્તાવેજની અંદર તમે લખાણ, ચિત્ર, કોષ્ટક, chart, symbol, clip art, font art વર્કની gallery આવી દરેક પ્રકારની તમે ઉપયોગિતા લઈ શકો છો. બરાબર? તો આપણને અહીંયા આટલી થિયરી સમજ્યા બાદ એવો પ્રશ્ન ઉદ્ભવશે કે રાઇટર પ્રોગ્રામ કેવો હશે, તેમાં હું કાર્ય કઈ રીતે કરી શકું? તો આ પ્રોગ્રામ ખૂબ જ સહેલો છે. થિયરી સમજાઈ જાય એટલે પ્રેક્ટિકલની અંદર આપણે વ્યવસ્થિત કાર્ય કરી શકીએ. બરાબર? પ્રેક્ટિકલનો આપણે ઉપયોગ કરી શકીએ. તેમજ અહીંયા આપણને જે સ્ક્રીનશોટ આવશે આગળ, તેના ઉપયોગ મારફતે આપણે પણ ઘણી રજૂઆત સમજી શકીશું. ત્યાર પછીનો મુદ્દો એ રાઇટર પ્રોગ્રામને શરૂ કરવો અને બંધ કરવાની રીત. તો રાઇટર પ્રોગ્રામ મારે ચાલુ કઈ રીતે કરવો, બંધ કઈ રીતે કરવો? તો તો રાઇટર પ્રોગ્રામ જે છે એને સ્ટાર્ટ કરવા માટે આપણને બે પ્રકારની ઓપરેટિંગ સિસ્ટમમાં પહેલી આપેલી એ વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ, બીજી છે લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ. તો બંને પ્રકારની આપણી એ સિસ્ટમ આપણા બંને કોમ્પ્યુટરમાં અંદર આપેલી છે. તો જો આપણે વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમમાં કાર્ય કરીએ છીએ તો તેમાં સ્ટાર્ટ મેનુ, સ્ટાર્ટ મેનુમાં ઓલ પ્રોગ્રામ્સની અંદર ઓપન ઓફિસની અંદર ઓપન ઓફિસ રાઇટર આ રીતે વિકલ્પ આપેલો હોય છે. તેનો ઉપયોગ કરી તેના ઉપર ક્લિક કરી રાઇટર પ્રોગ્રામને ચાલુ કરી શકાય. પણ જો મારી પાસે લિનક્સ એટલે કે ઉબુન્ટુ ઓપરેટિંગ સિસ્ટમ હોય તો એની અંદર આપણને એપ્લિકેશન નામનું બટન આપેલું હોય સ્ટાર્ટની જગ્યાએ. એપ્લિકેશનની અંદર open office dot ORG word processor આ રીતે વિકલ્પ આપેલો હોય તેના પર ક્લિક કરો. બરાબર? તો આપણો પ્રોગ્રામ રાઇટર ચાલુ થઈ જશે. તો વિન્ડોઝ અને લિનક્સ આ બંને ઓપરેટિંગ સિસ્ટમમાં રાઇટર પ્રોગ્રામનો દેખાવ અને કામગીરી એક સમાન છે. તમારી પાસે અથવા આપણી પાસે અથવા કોમ્પ્યુટર રૂમની અંદર રહેલા દરેક પ્રકારના કોમ્પ્યુટરની અંદર બંને પ્રકારની ઓપરેટિંગ સિસ્ટમ ઉપલબ્ધ હોવાથી બંનેની અંદર આપણે આપણે ચેક કરી શકીએ, ઉપયોગ લઈ શકીએ કે વિન્ડોઝ અને લિનક્સ બંને ઓપરેટિંગ સિસ્ટમની અંદર રાઇટર પ્રોગ્રામનો દેખાવ અને તેમાં કરવામાં આવતી કામગીરી કેવી છે, એક સરખી છે. બરાબર?
પ્રોગ્રામ ચાલુ થઈ ગયો. હવે મારે પ્રોગ્રામને બંધ કરવો છે, તો બંધ કરવા માટે આપણને બેથી ત્રણ રીતમાં પહેલી રીત આપેલી એ Writer પ્રોગ્રામ જે ચાલુ કરીએ તો એ Writer પ્રોગ્રામની અંદર આપણને મેનુ બારની અંદર ફાઇલ મેનુમાં એક્ઝિટ ઉપર ક્લિક કરીએ અથવા ક્લોઝ ટાઇટલ બારનો ક્લોઝ બટન ઉપર ક્લિક કરીએ, અથવા ત્રીજી રીત છે કીબોર્ડ ઉપરની કી છે અલ્ટર કી સાથે એફ ફોર કી દબાવો તો પણ તમારો Writer વિન્ડો અથવા Writer પ્રોગ્રામ બંધ થઈ જશે. પણ Writer પ્રોગ્રામ હું ચાલુ કરું, બરાબર, તો Writer પ્રોગ્રામ મને કેવું દેખાશે એ વિન્ડોની આકૃતિ અહીંયા જોઈ લઈએ. તો અહીંયા જુઓ, નીચે Writer વિન્ડોના વિવિધ ભાગની સમજૂતી આપેલી છે, કયા ભાગને કયા નામથી ઓળખી શકાય તેની ટૂંકી રજૂઆત, બરાબર, જેનો આપણે આગળના વિડીયોમાં અભ્યાસ કરીશું. તો આજે અહીંયા આપણે ચેપ્ટર છઠ્ઠું ભાગ પહેલો અહીંયા સુધી આપણે આગળ રાખીએ છીએ અને દરેક વિદ્યાર્થી આ વિડીયો વ્યવસ્થિત જોશે, સમજશે, બરાબર, અને દરેક વસ્તુને સમજવાની કોશિશ કરશે. તો આપણે ફરીવાર નેક્સ્ટ ટાઈમ ભાગ બીજાની અંદર Writer વિન્ડોનો પરિચય અને તેના વિવિધ ભાગની સમજૂતી જોઈશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મળીશું. Good bye.